સુરતના ધામડોદ ખાતે પીપી સવાણી યુનિવર્સિટીમાં પદવી સમારોહ યોજાયો હતો. વિદ્યાર્થીઓએ વૈદિક હવન કરીને પદવી મેળવી હતી. કાર્યક્રમમાં શિક્ષણ જગતના મહાનુભાવો હાજર રહ્યા હતા. યુનિવર્સિટીના બારસોથી વધુ વિદ્યાર્થીને પદવી એનાયત કરાઈ તો પચીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરાયા આયા, જેમાં બારમી પીએચડી વિદ્યાર્થીઓને પણ ડોક્ટરેટ ડિગ્રી આપવામાં આવી હતી.
પીપી સવાણી યુનિવર્સિટીનું દીક્ષાંત કાર્યક્રમ, સિક્સ્થ દીક્ષાંત કાર્યક્રમ, that is આપણે બીજી યુનિવર્સિટીમાં જેને કોન્વોકેશન કહેતા હોઈએ અને અહીંયા maintaining Sanatan responsibility and Indian culture આપણે એને દીક્ષાંત સમારોહ કહીએ છીએ અને બારસો પ્લસ છોકરાઓ આમાં પોતાનું પોતાની ડિગ્રીઝ લેશે. Good achievement as university culturally. હવન પછી એ સમારોહ થશે.
પીપી સવાણી યુનિવર્સિટીના છઠ્ઠા દીક્ષાંત સમારોહમાં આપ સૌનું સ્વાગત કરતા હું ખૂબ જ આનંદ અનુભવું છું. અમારા પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ સવાણી તથા સમગ્ર ટ્રસ્ટી મંડળ એક નવા વિચાર સાથે હંમેશા આવતા હોઈએ છીએ અને આ વર્ષના અમારા દીક્ષાંત સમારોહ આપણી જે થીમ છે દોઢસો વર્ષ વંદે માતરમના થઈ રહ્યા છે, તો એને અનુલક્ષીને અમે આ દીક્ષાંત સમારોહમાં ખાસ આયોજન કરી રહ્યા છીએ. યજ્ઞ તો અમે દર વર્ષે કરતા જ હોઈએ છીએ. સંસ્કાર સાથે શિક્ષણ મળે એના માટે પીપી સવાણી યુનિવર્સિટી હંમેશા પ્રયત્નશીલ રહી છે અને એમાં ટેકનોલોજીનો સમન્વય કરી અને આજના સમયને અનુરૂપ કઈ રીતે શિક્ષા આપી શકાય અને એક સારા નાગરિક બનાવી શકાય એ માટે અમારો પ્રયત્ન રહે છે.
यहाँ पे बीएससी माइक्रोबायोलॉजी के लिए डिग्री में एडमिशन लिया था एंड मैं यूनिवर्सिटी को जितना thank you बोलूँ उतना कम है। फर्स्टली यहाँ का एनवायरनमेंट कभी भी ऐसे मेरे को फील डाउन नहीं होने देता था कि इस एनवायरनमेंट ने को बहुत खुश रखा है हमेशा। सेकेंडली यहाँ के फैकल्टीज़ जिन लोगों ने मेरे को पढ़ाया है, मैं जो भी हूँ वो सिर्फ फैकल्टीज़ की वजह से हूँ। वो सिर्फ फैकल्टीज़ नहीं थे मेरे, वो मेरे मेंटर्स थे, गाइड्स थे और वो उनका कांस्टेंट सपोर्ट रहा मुझे even throughout of the college hours also. And after all जब हम लोग कॉलेज लाइफ की बात करते हैं तो वो बताता है कि हमें इवेंट्स और फेस्ट अटेंड करने होते हैं, बट जो पीपी सवानी यूनिवर्सिटी है उन्होंने इवेंट्स और फेस्ट के साथ साथ हमें हमारे कल्चरल रूट्स के साथ भी जॉइंट करके रखा।
હું અહીંયા પીપી સવાણી યુનિવર્સિટીથી છેલ્લા પાંચ વર્ષથી જોડાયેલી છું. મેં મારો ડિપ્લોમા ઇન નર્સિંગ બી અહીંયાથી જ પાસ આઉટ કર્યું છે અને હમણાં post basic B S C nursing complete કર્યું છે. આ પાંચ વર્ષની જર્ની એટલી સરસ હતી કે જેમાં અમને ફેકલ્ટીનો સપોર્ટ મળ્યો, કેમ્પસ બી એટલું ફેસિલિટીવાળું છે કે તમે ક્યાંયથી પાછા ના પડો. ઇનફેક્ટ જે ફેકલ્ટીઝ છે એ અમારે નર્સિંગમાં તો પ્રેક્ટિકલ્સ હોય તો ત્યાં અમને જાતે એ લોકો પ્રોસિજર કરીને બતાવે છે. લેબ્સ બનાવી છે જેમાં એ લોકો અમને પ્રેક્ટિકલી ત્યાં કરીને બતાવે છે, પેશન્ટ્સ પર કરીને બતાવે છે, જેનાથી તમને એક્સપોઝર સારો સારો મળે.